નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, સૌને રડાવી દે તેવો એક દુઃખદ બનાવ સામે આવ્યો છે. લાડલી બહેનને એ વાતનો સહેજ પણ અંદાજો ન હતો કે કે જે ભાઈ તેની માટે રક્ષાબંધનના દિવસે ગિફ્ટ લેવા ગયો છે તે પાછો ક્યારેય નહીં આવે. ભાઈએ બહેનને વચન આપ્યું હતું કે તે રક્ષાબંધનની ગિફ્ટ લઈ અને તરત પાછો ઘરે આવી જશે, પરંતુ રોડ પર જતા બેફામ ટંકરે ભાઈને કચડી નાખ્યો હતો. આ આઘાતજનક બનાવની જાણ થતાં આખા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. આ ઘટના મધ્યપ્રદેશની છે. આજે રક્ષાબંધન હોવાથી ભાઈ તેની બહેન માટે ગિફ્ટ લેવા માટે શહેર ગયો હતો. જો કે તેનો ભાઈ શહેર પહોંચે તે પહેલાં જ એક ટંકરે તેને કચડી નાખ્યો છે. આ અકસ્માતમાં વિશાલનો ઘટના સ્થળે જ જીવ ગયો હતો. વિશાલ રોડ બનાવવાની એક કંપનીમાં કામ કરતો હતો અને પરિવારમાં એકનો એક ભાઈ હતો. વિશાલ સવારે સાત વાગે રક્ષાબંધનની ખરીદી કરવા માટે તેના ગામની નજીક આવેલા એક શહેરમાં ગયો હતો. જો કે તેને ખ્યાલ પણ ન હતો કે આ સફર તેની અંતિમ સફર રહેશે. આ ઘટના બાદ પોલીસ પણ ઘટના સ્થળે આવી હતી અને પીએમ કર્યા બાદ તેના શવને પરિવારને સોંપવામાં આવ્યું છે. આજે સાંજે તેના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. હાલ એવી જાણકારી મળી રહી છે કે વિશાલની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી તે નાની ઉંમરે જ મજૂરી કરવાની શરૂઆત કરી હતી અને તેને કારણે તે અભ્યાસ પણ પૂરો કરી ન શક્યો. તેને માત્ર ધોરણ આઠ સુધીનો અભ્યાસ કર્યો હતો. વિશાલ હર રક્ષાબંધને તેની બહેન માટે ખાસ ગિફ્ટ લાવતો હતો અને આજે પણ રક્ષાબંધન હોવાથી તે સવારે તેની બહેન માટે ગિફ્ટ લેવા ગયો હતો, પરંતુ મિત્રો, ગિફ્ટ લઈને તે ઘરે પાછો આવે તે પહેલાં જ તેના બાઇકનો અકસ્માત થયો હતો. જ્યારે આ ભયંકર અકસ્માતમાં વિશાલે તેનો જીવ ગુમાવ્યો છે અને તેના પરિવાર પર આભ તૂટી પડ્યું છે.